તો મિત્રો, આજે છે રક્ષાબંધન, તો આપણે જવાનું છે દરિયાની પૂજા કરવા, કેમ કે નાળિયેરી પૂનમ કહેવાય અને બળેવ કહેવામાં આવે છે. તો આજે જઈએ છીએ આપણે દરિયાની પૂજા કરવા, તો વિડીયામાં બન્યા રહો.
I don't wanna slow down. I just wanna speed, speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet. Give me a second.
તો મિત્રો, આમાં જો કંકુ છે, અબીલ ગુલાલ, પછી ખાંગડા હાકર છે, નાળિયેર છે અને આ દૂધ છે, દરિયા પીરને ચડાવવાનું છે. તો આપણે બધું કમ્પ્લીટ કરી નાખીએ પહેલાં. પછી અહીંયા અગરબત્તી છે, તો અગરબત્તી જગાવવી પડશે, એ કરી નાખીએ. તો આવી રીતે કર્યું છે અને પાણી આવે છે. તો હવે આપણે બધું કમ્પ્લીટ કરી નાખીએ. દરિયામાં હોમવાનું ચડાવવાનું છે. તો મિત્રો, બન્યા રહો વિડીયામાં. અને જો આ દૂધને ચડાવી દઉં.
દૂધ ચડાવી દીધું છે, શ્રીફળ છે થોડુંક અહીંયા ચડાવી દઈએ હવે દરિયાપીરને. આ દરિયાની પૂજા કરવાથી છે ને દરિયો ઠંડો પડી જાય છે. બળેવથી દરિયાની પૂજા થઈ જાય એટલે દરિયાનો કરેટ હોય ભાંગી જાય અને નવો ધંધો શરૂ થાય. તો એવી રીતે હોય ભાઈ પૂજા કરવાની. તો હવે છે ને આપણે એ શ્રીફળ છે એને થોડુંક અંદર પધરાવી દેવાનું છે પાણીમાં. તો આપણે જઈએ પધારી આવી છે. તો મિત્રો, આપણે પૂજા કરી નાખી છે દરિયાપીરની અને અહીંયા અગરબત્તી જગે છે, અહીંયા અબીલ ગલાલ કાંઠે નીકળી ગયું છે, આ લોટી છે. અને દરિયો જો આજ હાવ એટલે હાવ એકદમ સમધારણ થઈ ગયો છે. કેમ કે આજે જ્યાં જ્યાં બંદર હોય એના બધી જગ્યાએ પૂજા થતી હોય દરિયાપીરની, એટલે બધી પૂજા થઈ જાય એટલે હવામાન ઠંડુ થઈ જાય ને નવો ધંધો શરૂઆત થાય. તો આપણે જો હવે અહીંયા બધા માણસો છે દરિયા કાંઠે. તો મિત્રો, બધા ઘણા લોકોની રિક્વેસ્ટ હતી કે ભાઈ તમારા વીડિયો કેમ નહીં આવતા? તો મારું એવું કેવું છે કે ભાઈ સિઝન બંધ હતી અને સિઝન ચાલુ થાય તો જ પછી મચ્છી આવે, કેમ કે અત્યારે સિઝન બંધ હતી તો ઓફ સિઝનમાં આપણે ક્યારેક ક્યારેક વીડિયો બનાવતા હતા. અને હવે જ રક્ષાબંધન આવી ગયું, જેને બળવથી શરૂ થઈ ગયું છે. તો હવે દરિયાના વીડિયો આપણા શરૂ થવાના છે, પણ ટૂંક સમયમાં ઝાડ ને બાળ ને બધું બાંધવા મળશું એટલે આપણે વીડિયો આવતા થઈ જાય પાછા અને મચ્છીના વીડિયો પણ તમને જોવા મળશે. કેમ કે હમણાં આ બધું વાતાવરણ ખરાબ હોય એટલે કાંઈ થાય નહીં અને ઝાડ બાંધી તો તૂટી જાય, એટલા માટે હમણાં વીડિયો નહોતા આવતા અને મચ્છી આવતું નહોતું. તો હવે આપણે ઝાડ બાળ બાંધ્યું તો એના વીડિયો પાછા આપણને જોવા મળવાના છે અને વિડીયોમાં તમે બન્યા રહેજો અને વીડિયો જોવાની મજા આવશે.
ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ આપણે થોડા ઘટે છે, તો મારી રિક્વેસ્ટ છે કે થોડા ઘણા કદાચ સબસ્ક્રાઈબર આપણા વધી જાય તો ચેનલ આપણી જે ડાઉન પાછળ વહી ગઈ છે એ પાછી ચાલુ થઈ જાય થોડીક. કેમ કે આ ચોમાસામાં આપણા વિડીયો એટલા બધા નથી મેકી શક્યા, કેમ કે મચ્છી ન આવે તો વિડીયો આપણે બનાવી ન શકીએ અને મચ્છી સિવાય આપણા બ્લોગ કંઈ કંઈ બનાવતા નથી પાછા, બીજા આડાવડા તો કાંઈ આમાં હાલતા નથી. તો દરિયા વિશે જ આપણે વિડીયો ઘણા ખરા બનાવીએ છીએ. તો હવે આપણે અહીંયા દરિયાના પાણી આવી ગયા, જોઈ લઈએ કેટલા આવ્યા, તમને બતાવવું આગળ. તો જો આવી રીતનું એક પાણીનું હરણું ચાલ્યું જાય. જો આવી રીતે આમથી પાણી આવે છે અને સીધું અહીંયા દરિયાનું પાણી આપણે અહીંયા આવે છે. જો તો આવો કાંઈક દરિયાના સીન હોય. અને આજ તમે વિડીયો જુઓ તો આ દરિયાનું વાતાવરણ તમને ત્યાં મોજો જોવા નહીં મળતો. જુઓ ત્યાં નાના નાના મોજા વળે છે અને બહુ ખાસ તો મોજા છે નહીં. તો જુઓ આમાં આવી રીતનું વાતાવરણ છે. હા, આવું સમધારણ તળાવ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હવે નવા નવા વિડીયો આવવાની શરૂઆત થઈ જવાની છે આપણે, તો વિડીયો ખાસ કરીને જોજો. અને અહીંયા જે છે એ બથેશ્વર મહાદેવનું મંદિર છે. એક આગલા વિડીયો આપણે મૂક્યો હતો, એમાં મંદિર વિશે બતાવ્યું હતું. જ્યારે યુવરાજ સાહેબ ભાવનગરથી જે આવ્યા અને દર્શન કર્યા તે વિડીયો મેં બનાવ્યો હતો. તો એ મંદિર અહીંયા રહી ગયું ને કેમેરાથી આપણે થોડુંક ઝૂમ કરીએ તો અહીંયા બથેશ્વર મહાદેવનું મંદિર છે. અને આપણે અહીંયા હાવ દરિયાના કિનારે ઊભા છીએ અને અહીંયા પાછો આવવાનો છે ભાદરવીનો મેળો. હવે ટૂંક સમય, ઝાઝો સમય બાકીને ભાદરવી અમાસનો મેળો આવવાનો છે. તો અહીંયા મેળો સારો એવો ભરાય છે. અને આ બધું આપણું દરિયાનું લોકેશન છે. અને આકાશમાં જાણે વરસાદ તો હવે વયો ગયો એવું લાગે, વાદળનું દેખાય ત્યાં ત્યાં આવું લોકેશન છે બધું. તો હવે આપણે અહીંયા અંતમાં વિડીયો પૂરો કરવાનો સમય આવી ગયો છે. તો મિત્રો આપણે છે ને હવે અહીંયા વિડીયો પૂરો કરી દેવાનો છે, કેમ કે ઘરે બધા વાટ જોતા છે, કેમ કે રાખડી બાંધવા આવેલા હોય તો આજે આપણે તાત્કાલિક ઘરે પહોંચવું પડે, કેમ કે પછી બધાના ફોન આવતા હોય એટલે આપણે જઈએ છીએ ઘરે હવે. તો રક્ષાબંધનની હવે શરૂઆત કરીએ ને ઘરે જઈએ. તો હવે વિડીયો અહીંયા પૂરો થાય. તો ચાલો હવે જઈએ છીએ આપણે ઘરે ગાડી લઈને.